ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે મરચાંના અથાણાની રેસીપી લઈને આવી છું. મારા મમ્મી દર શિયાળામાં આ અથાણું બનાવે છે અને એમની પાસે જ હું પણ શીખી છું, જેમાં આપણે મરચાં સાથે હળદર અને આંબા હળદર પણ ઉમેરીશું. આ અથાણું ઇન્સ્ટન્ટ બની જાય છે અને સ્વાદમાં તો એટલું ટેસ્ટી લાગે છે ને કે બરણી ક્યારે પૂરી થઈ જાય ને ખબર ના પડે. તો સૌને વિનંતી છે કે જેમણે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી એ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો અથાણું બનાવવાનું શરૂ કરીએ. તો મરચાંનું આ ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા માટે અહીં મેં લીધા છે 100 ગ્રામ મરચાં. તો આછા લીલા રંગના લાંબા અને ઓછા તીખા મરચાં આવે છે એ લેવાના. સાથે જ લીધી છે 100 ગ્રામ lili haldar. ગુણોથી ભરપૂર આ lili haldar શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. અને એટલા જ પ્રમાણમાં એટલે કે 100 ગ્રામ લીધી છે આંબા હળદર. અને જરૂરી નથી કે આ ત્રણેય વસ્તુઓ તમે સરખા જ પ્રમાણમાં લો, તમે તમારી ઈચ્છા અનુસાર કોઈપણ વસ્તુને વધતી ઓછી કરી શકો છો. તો મરચાંના ડીટાને પહેલાં તો તોડી લઈશું અને ત્યાર પછી આપણે એને સારી રીતે ધોવાના છે. તો મરચાંને સારી રીતે ધોઈ લીધા છે અને હવે એને એક કોટન કપડા ઉપર પાથરી અને સરસ રીતે લૂછી લેવાના અને ત્યાર પછી એને કપડા ઉપર જ ખુલ્લા કરી દેવાના, જેથી થોડો ઘણો જે ભેજ રહ્યો હોય એ ઉડી જાય. તો હવે મરચાં પણ સરસ કોરા થઈ ગયા છે અને બંને પ્રકારની હળદરની પણ છાલ ઉતારી ધોઈ અને સરસ કોરી કરી લીધી છે. હવે હળદર અને આંબા હળદર બંનેના આપણે લાંબા ટુકડા કરીશું. તો એક ગાંઠિયામાંથી 4 ભાગ કરવાના અને વધારે જાડો લાગે તો હજી એક ભાગ કરી આપવાનો. તો બંને હળદરના ટુકડા થઈ ગયા છે. હવે આપણે મરચાંને જોઈશું. તો બધા મરચાંના ફ્રેન્ડ્સ આ રીતે ઊભા ચીરા લગાવી દેવાના. તમે ઈચ્છો તો મરચાંના 2 છૂટા ભાગ પણ કરી શકો છો, પણ હું હંમેશા આ રીતે કરું છું અને વચ્ચેથી કટ કરવાથી મરચાં સરસ રીતે અથાઈ પણ જાય છે. આટલું થઈ જાય ત્યાર પછી મરચાંના વચ્ચેથી 2 ટુકડા કરી લઈશું અને જો કોઈ મરચું વધારે લાંબુ હોય તો એના 3 ટુકડા કરી દેવાના. તો આ રીતે બધા મરચાંના પણ ટુકડા થઈ ગયા છે. તો હવે આગળની પ્રોસેસ કરીશું. હવે અહીં મેં એક મોટું વાસણ લઈ લીધું છે અને એમાં આપણે સૌથી પહેલાં લઈ લઈશું મીઠું. તો 1 ટેબલ સ્પૂન એટલે કે એક મોટી ચમચી જેટલું મીઠું લીધું છે. સાથે જ લીધી છે 1 ટેબલ સ્પૂન જેટલી હળદર અને 1 ટીસ્પૂન જેટલી હિંગ લીધી છે. જો તમારી હિંગ વધારે સ્ટ્રોંગ હોય તો ઓછી લેવાની. હવે અહીં મેં લીધા છે રાઈના કુરિયા. રાઈના કુરિયા કોઈપણ કિરાણા શોપમાં સરળતાથી મળી જાય છે. તો 6 ટેબલ સ્પૂન જેટલા રાઈના કુરિયા લીધા છે.
ત્યાર પછી અહીં મેં લીધા છે 2 લીંબુ અને આ બંને લીંબુનો રસ આપણે મસાલામાં નીચવી લઈશું. ખાટું, તીખું અને ચટપટું આ અથાણું ફ્રેન્ડ્સ એટલું ટેસ્ટી બને છે ને કે તમે ગમે એ શાક બનાવો ને તો એ શાકનો પણ સ્વાદ વધારી દે. હવે એમાં 2 ટેબલ સ્પૂન એટલે કે 2 મોટી ચમચી ભરીને તેલ ઉમેરીશું. મેં અહીં શિંગતેલનો ઉપયોગ કર્યો છે, પણ તમે કોઈ પણ તેલ લઈ શકો. હવે આ બધું સરસ રીતે મિક્સ કરીને એને 2થી 3 મિનિટ માટે ફીણવાનું છે, જેથી બધું એકરસ થઈ જશે અને એકબીજા સાથે સરસ રીતે ભળી જશે. અને ત્યાર પછી હળદર, આંબા હળદર અને મરચાંના ટુકડા એમાં ઉમેરી દઈશું અને ફરી પાછું બધું સરસ રીતે મસળી મસળીને મિક્સ કરી લઈશું. જો તમને મરચાં સાથે હાથથી કામ કરવાનું ના ફાવે તો ચમચાથી કરી શકાય, પણ ચમચાથી એટલું સારું મિક્સ નથી થતું, માટે હાથમાં ગ્લવ્સ અથવા કોથળી પહેરીને કરી શકાય. આ ઇન્સ્ટન્ટ અથાણા ફ્રેન્ડ્સ આખા વર્ષ માટે નથી હોતા. જો તમે એને ફ્રીજમાં રાખો તો 1 મહિના સુધી ખરાબ નથી થતા, પણ ટેસ્ટી એટલા બને છે ને કે તમે બનાવશો ને એટલે અઠવાડિયામાં તો બરણી પૂરી જ થઈ જશે. હવે અહીં મેં એક લીંબુમાંથી 8 ભાગ કરી લીધા છે અને આ લીંબુના આખા ટુકડા આપણે એમાં ઉમેરી દઈશું અને ફરી પાછું ચમચી વડે બધું મિક્સ કરી લઈશું. આ રીતે સાથે લીંબુ ઉમેરવાથી હળદર કાળી નથી પડતી અને અથાણાની લાઈફ પણ વધે છે. હવે આ અથાણાને કાચની ભેજ વગરની એરટાઈટ બરણીમાં ભરી દેવાના અને ઉપરથી ફરી પાછું 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ રેડી દેવાનું. 24 કલાકમાં આ અથાણું ખાવા માટે તૈયાર થઈ જાય છે. તો 2 દિવસ એને સારી રીતે અથાવવા માટે ફ્રીજની બહાર રાખવાનું અને ત્યાર પછી ફ્રીજમાં મૂકી દેવાનું. ફ્રીજમાં એ 25થી 30 દિવસ સુધી ખરાબ નથી થતું. વિડીયો ગમે હોય તો લાઈક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.